ચુડા તાલુકા પંચાયત પ્રમુખ રજા ઉપર ઉતરતા નવા પ્રમુખની વરણી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકા પંચાયત પ્રમુખ ઈશ્વરભાઈ માધર જેઓ પોતાના વ્યક્તિગત કારણસર એક માસની રજા ઉપર ઉતરી ગયા હતા. તાલુકા પંચાયતના ઉપપ્રમુખ વિનોદભાઈ વાઘેલાને પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. વિનોદભાઈ વાઘેલાની ચુડા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે વરણી લોયાધામ સ્વામિનારાયણ મંદિરના સંતોની ઉપસ્થિતિમાં વિનોદભાઈ વાઘેલાને હાર પહેરાવીને ચુડા તાલુકાના વિકાસના કામો કરીને ચુડા તાલુકાને અગ્રેસર બનાવવા માટે શુભેચ્છા પાઠવી હતી. લોયાધામ સ્વામિનારાયણ મંદિરના સંતોની ઉપસ્થિતિમાં ચુડા તાલુકા પંચાયત ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જસુભા સોલંકી, ચુડા તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ઝાલા, તનકસિંહ રાણા, ઘનશ્યામભાઈ રોજાસરા, માનસકભાઈ મસાણી, ચુડા ગ્રામ્ય પંચાયતના સરપંચ રોહિતભાઈ લકુમ સહિતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ હું કનકસિંહ ચંદુભા રાણા મારું નામ છે, જિલ્લા પંચાયતના સદસ્ય અને તાલુકાના પૂર્વ પાર્ટી તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ. આજરોજ અમારે પરંપરા મુજબ બે માસ ઈશ્વરભાઈ પ્રમુખ ચાલુ જે હતા એમને રજા મૂકી અને ઉપપ્રમુખશ્રીને ચાર્જ આપ્યો, એટલે દલોડી સમાજને પણ લાભ થાય અને તાલુકા પંચાયતમાં દર વખતે અમારા કિરીટસિંહ રાણા સાહેબની સૂચના મુજબ દર વખતે આ પ્રયત્ન કરવામાં આવે છે અને તમામ પ્રયત્નો સફળ થયા છે અને બધાને એકાબીજીના પ્રમુખ તરીકે વારો આવી જાય એ બધું જોઈ અને તાલુકા પંચાયત ચુડા કર્મચારીગણ, આગેવાનો કિરીટસિંહ રાણા સાહેબની સૂચના મુજબ આ તાલુકો ચલાવશે એવી હું માહિતી આપું.